એક યુવકે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જોકે નજીક ઉભેલા નાવિકોએ તાત્કાલિક દોડી આવી યુવકનો જીવ બચાવી સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડ્યો હતો. ઓરિસ્સાથી ત્રણ વર્ષ પહેલા ગુજરાતમાં રોજગારીની તલાશમાં આવેલ એક યુવક ભરૂચના એક વિસ્તારમાં મકાન ભાડે રાખીને દહેજની એક કંપનીમાં નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ તેણે રાતોરાત કરોડપતિ બનવા માંગતો હોવાથી શેરબજારના સટ્ટામાં ટ્રેડિંગની શરૂઆત કરી હતી. પરંતુ તેની આ આદતે તેને પાયમાલ બનાવી દેતા તેના માથે લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું, જેને લીધે તે નિરાધાર બન્યો હતો. જેથી કંટાળી આજરોજ તેણે ભરૂચની નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાં નજીક રહેલ માછીમારોએ નાવડી લઈને તેની પાસે પહોંચી નદીમાંથી ખેંચી બહાર કાઢી એકસો આઠ માટે સારવાર અર્થે મોકલી આપી તેનો જીવ બચાવ્યો હતો. આ મામલે અંકલેશ્વર પોલીસ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી યુવકના જવાબ લીધા હતા. શેર માર્કેટની આદતના કારણે તેના પરિવારજનોએ પણ તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો, જેથી ગુજરાત ગુજરાત આવી અહીંયા નોકરી કરી એક મકાનમાં પીજી તરીકે રહેતો હતો, પરંતુ શેરબજારની આદતે તેને નિરાધાર બનાવી દીધો હતો. આ યુવક શેરબજારમાં લાખો રૂપિયા હારી ગયો છે. કંપનીનો બત્રીસ હજાર પગાર પણ ઉઠાવી શેરબજારમાં લગાવતા તે પણ હારી ગયો હતો, જેના કારણે મકાન અને કંપની છોડી અંકલેશ્વરમાં આવેલ બીજી કંપનીમાં નોકરી પર હાજર થવાનો હતો, પરંતુ તેની પાસે ત્યાં જવા માટે ભાડું નહીં હોય લાગી આવતા નર્મદા નદીમાં કૂદવા પહોંચ્યો હતો, પરંતુ માછીમારોએ તેને બચાવી લીધો હતો.